નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. Kutch જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા બીએલઓમાં ફરજ બજાવતા શિક્ષકો શિક્ષિકાઓને પડતી મુશ્કેલી સંબંધે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. શ્રી kutch જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી શિક્ષકો અને ખાસ કરીને શિક્ષિકાઓને બીએલઓની કામગીરી સોંપી છે ત્યારે ઘણી મુશ્કેલીઓ ઊભી થઈ છે. સાંજે છ વાગ્યા પછી બહેનોને કામગીરીમાંથી મુક્ત કરવી જોઈએ. ટાર્ગેટ માટે શિક્ષકો ઉપર માનસિક દબાણ લેવાય છે. ટાર્ગેટ માટે શિક્ષકો ઉપર માનસિક દબાણ લવાય છે તે બંધ કરવું વગેરે સત્તર જેટલા વિવિધ પ્રશ્નોને લઈને નયનસિંહ જાડેજાની પ્રમુખની સહીથી આવેદનપત્ર આપવામાં આવ્યું.
અમારા દસ તાલુકાના બીએલઓ જે છે એ વેકેશન દરમિયાન ખરેખર છ તારીખના આવવાનું હતું, તેના બદલે ત્રણ અને ચાર તારીખના આવી ગયા છે, હાજર થઈ ગયા છે, કામગીરી શરૂ કરી નાખી છે. પણ છેલ્લા ઘણા દિવસોમાં અતિશય દબાણ જે થતું હતું એટલે બધા જ તાલુકાના બધા જ બીએલઓ અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને બધાનો જે આક્રોશ હતો એ અમે કલેક્ટર સાહેબ પાસે રજૂ કર્યો છે કે ભાઈ, અમે કામગીરીનો વિરોધ કરતા નથી, પણ અમે કામગીરી કરવા તૈયાર છીએ, અમે કામ કરીએ પણ છીએ. અમને સાત વાગ્યા પછી, અમે છ વાગ્યાનો ટાઈમ હોય છતાં સાત વાગ્યા સુધી કરવા તૈયાર છીએ, પણ રાતે અમને ક્યાંય ઓફિસોમાં બોલાવવામાં ના આવે. આજે અંદાજિત સવા બસોથી અઢીસો શિક્ષકો આવ્યા છે અને આગામી અમે વળી પાછું કહીએ છીએ કે અમે કામ કરશું, અમે કામ કરી પણ આપશું, પણ અમારે જો આ મજબૂરી થઈને જો કરવામાં આવશે અમે રાજ્ય સંઘમાં વિરોધ કરશું અને અહીંયા પણ છેલ્લે બાસીને ધરણા કરવા પડે તો અમે એક ધરણાનો કાર્યક્રમ પણ આપશું.
અમે gandhidham તાલુકામાંથી તમામ બીએલઓ બહેનો અમે આજે અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી એકત્રિત થયા છીએ. અમને આ એસઆઈઆરની કામગીરી બાબતમાં જે મુશ્કેલીઓ પડી રહી છે એથી અમે માનસિક રીતે ખૂબ જ એમ ડિસ્ટર્બ થઈ ગયા છીએ કે આ કામગીરી પહેલાં અમારે કઈ રીતે કરવી એ ડિસ્ટર્બ થઈ ગયા. કામગીરી થઈ જ રહી છે, gandhidham તાલુકાની કામગીરી બહુ જ સારી છે, છતાં એમને ઉપરી અધિકારીઓમાંથી દબાણ આવી રહ્યા છે કે ભાઈ આંકડા આપો, આંકડા આપો. બીજી વાત કે બહેનોને ગમે ત્યારે ફોન કરીને કચેરીઓમાં બોલાવવામાં આવે છે. બહેનોને પરિવારની જવાબદારી છે, પોતાના બાળકોની છે, સ્કૂલની જવાબદારી છે. તો અમે માનસિક રીતે થાકી જઈશું તો અમે સ્કૂલમાં બાળકોને કઈ રીતે ભણાવીશું? અમે અમારા બાળકોને કઈ રીતે ભણાવીશું? કામગીરી કરવાની ના નથી, રાષ્ટ્રીય કામગીરી છે, અમે કામનો વિરોધ નથી કરતા, અમે કામગીરીની પદ્ધતિનો વિરોધ કરી રહ્યા છીએ.
આમાંથી ઘણી બહેનો અપડાઉન કરે છે, ઘણાને નાના બાળકો છે. આ બધા પ્રશ્નો અમને નડી રહ્યા છે. અને બીજી વાત, છતાં કોઈ અધિકારી અમને આ બાબતે સપોર્ટ કરવા તૈયાર નથી, બરાબર? અમને સહાયક આપો તો પણ આ ઉપરથી ત્યાંથી સહાયકો ના પાડી દે છે, તો કઈ રીતે અમારે કામ કરવું? પહેલો પ્રશ્ન આ છે. અને બહેનોના માથે જવાબદારી ઘણી હોય છે. ઘણી બહેનોને બીપીની તકલીફ છે, ડાયાબિટીસ છે, તો આ કામગીરી કરવાની ના નથી કહેતા અમે, પણ આ કામગીરીમાં અમને કઈ રીતે પદ્ધતિમાં થોડો ફેરફાર લાવો તમે, અમારા ઉપર પ્રેશર ના આવે, બસ આટલી નમ્ર અરજ છે.
આ સમયે તમામ તાલુકામાંથી બીએલઓની કામગીરી કરતા બસો પચાસથી વધુ શિક્ષકો ઉમટી પડ્યા હતા. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ સત્તર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.